Hello friends, welcome to home food recipes.
Hello friends, સ્વાગત છે મારા રસોડામાં. તો આજે આપણે બનાવવાના છીએ મિની કટલેસ. તો મિની કટલેસ બનાવવા માટે મેં સોજી અને બાફેલા બટાકા લીધા છે. તો ચલો આપણે મિની કટલેસ બનાવીએ. રાઈ, જીરું, મીઠા લીમડાના પાન, સફેદ તલ, એક લીલું મરચું, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. પછી તેમાં પાણી એડ કરીશું. પાણી મેં બે કપ લીધું છે. પછી તેમાં કાળા મરીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને કોથમીરના પાન એડ કર્યા છે. તે સરસ ગરમ થઈ જાય પછી તેમાં સોજી એડ કરીશું. બે કપ પાણી લીધું છે તો એક કપ સોજી લેવાની છે. તેને સરસ હલાવી અને ગરમ કરી લઈશું. તો જોઈ શકો છો, હવે સરસ ગરમ થઈ ગયું છે. સોજી સરસ ગરમ થઈ ગઈ છે તો તેમાં બાફેલા બટાકા નાખીશું. તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગયા પછી થાળીમાં લઈને લોટની જેમ મસળી લઈશું. રોટલીની જેમ વણી અને પાથરી લઈશું. પથરાઈ ગયા પછી તેમાં કટ કરી લઈશું. તમે જે પણ શેપમાં કટ કરવા હોય એ કટ કરી શકો છો. બે શેપમાં કટ કર્યા છે, એક ત્રિકોણમાં કર્યા છે અને એક ગોળ પણ રાખ્યા છે. મેં બધા કટલેસને કટ કરી લીધા છે. હવે તેને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ અને તૈયાર છે.
હવે તમને સર્વ કરીને પણ બતાવી લઉં કે મેં ગોળ પણ બનાવ્યા છે અને ત્રિકોણમાં પણ બનાવ્યા છે. તમને જે રીતે જે શેપમાં ગમે એ શેપમાં તમે કટ કરી શકો છો અને બનાવી શકો છો. આજે મેં નાસ્તામાં સરસ આવા મિની કટલેસ બનાવ્યા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. હું ફરીથી નવી રેસીપી સાથે તમને મળીશ, ત્યાં સુધી આવજો.